નમસ્કાર. ઇતિહાસમાં અમુક એવી ક્ષણો હોય છે જે કોઈ દેશની આખી દિશા જ બદલી નાખે છે. આજે આપણે બસ એવી જ એક ઘટના વિશે વાત કરવાના છીએ. એક એવી ઘટના જેણે ભારતના ભવિષ્યને હંમેશા માટે એક નવો વળાંક આપ્યો. આ વાત છે અઢારસો ને સત્તાવનના સંગ્રામની, જેને આપણે ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ તરીકે પણ ઓળખીએ છીએ. આ સવાલ છે ને, એક બહુ જ જબરદસ્ત છે. જરા વિચારો તો, એક નાનકડી વસ્તુ, એક કારતૂસ અને એના પર ફેલાયેલી માત્ર એક અફવા આટલા મોટા બળવાનનું કારણ કેવી રીતે બની શકે? એવું તો શું થયું કે દુનિયાના સૌથી શક્તિશાળી સામ્રાજ્ય, એટલે કે બ્રિટિશ સામ્રાજ્યના પાયા હચમચી ગયા? ચાલો, આજે આની પાછળની આખી કહાણી સમજીએ. તો આ બધી આગની શરૂઆત થઈ એક ચિંગારીથી, અને એ ચિંગારી હતી એનફિલ્ડ રાઇફલની એક નવી કારતૂસ. હવે આ કારતૂસને બંદૂકમાં ભરવા માટે પહેલાં દાંતથી તોડવી પડતી, પણ અફવા એવી ફેલાઈ કે એના પર ગાય અને ડુક્કરની ચરબી લગાવેલી છે. હવે જુઓ, હિન્દુ સૈનિકો માટે ગાય પવિત્ર હતી અને મુસ્લિમ સૈનિકો માટે ડુક્કર હરામ. બસ, આ એક જ વાત હિન્દુ અને મુસ્લિમ બંને સૈનિકોની ધાર્મિક ભાવનાઓને ભડકાવા માટે કાફી હતી. તો જુઓ, આ ખાલી એક અફવા નહોતી. ના, આ તો દાયકાઓથી જે ગુસ્સો લોકોના મનમાં દબાયેલો પડ્યો હતો ને, એના પર જાણે કોઈએ પેટ્રોલ છાંટી દીધું. હવે આપણે એ જોઈએ કે આ નાનકડી એવી ચિનગારીએ આખા ઉપખંડમાં આગ કેવી રીતે લગાડી દીધી.
આ આગની શરૂઆત થઈ મેરઠથી. ત્યાં સૈનિકોએ ખુલ્લેઆમ બળવો પુકાર્યો. પછી તો શું હતું, થોડા જ દિવસોમાં આ બળવાખોરો દિલ્હી પહોંચી ગયા, આખા શહેર પર કબજો કરી લીધો અને વૃદ્ધ મુગલ બાદશાહ બહાદુર શાહ ઝફરને હિન્દુસ્તાનના સમ્રાટ જાહેર કરી દીધા. અને જોત જોતામાં તો આ આગ કાનપુર, લખનૌ, ઝાંસી એમ ઉત્તર ભારતના લગભગ બધા જ મુખ્ય શહેરોમાં ફેલાઈ ગઈ.
સારું, તો હવે સવાલ એ થાય કે શું આટલો મોટો બળવો ખાલી એક કારતૂસના લીધે થઈ ગયો? ના, એ તો ખાલી એક ચિંગારી હતી. અસલી દારૂગોળો તો દાયકાઓથી ભેગો થઈ રહ્યો હતો. આગને સમજવા માટે એ બળતણને સમજવું પડે જેણે જ્વાળાઓને આટલી ભડકાવી.
આ અસંતોષના મૂળમાં ચાર મોટા કારણો હતા. પહેલું, રાજકીય. અંગ્રેજો ડોક્ટ્રિન ઓફ લેપ્સ જેવી નીતિઓ લાવીને એક પછી એક ભારતીય રાજ્યોને પોતાના સામ્રાજ્યમાં ભેળવી રહ્યા હતા. બીજું, અને આ બહુ મોટું કારણ હતું, આર્થિક શોષણ. ભારે કરવેરા અને આપણા સ્થાનિક ઉદ્યોગોના વિનાશે ખેડૂતો અને કારીગરોને બરબાદ કરી દીધા હતા. ત્રીજું, સામાજિક. અંગ્રેજોએ સતી પ્રથા નાબૂદી જેવા જે સુધારા કર્યા, એને ઘણા લોકોએ પોતાની પરંપરામાં દખલગીરી માની. અને ચોથું, ધાર્મિક ડર. ખ્રિસ્તી મિશનરીઓની પ્રવૃત્તિઓથી લોકોને એવો ડર લાગવા માંડ્યો કે અંગ્રેજો બધાનું ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. આ બધું ભેગું થઈને એક વિસ્ફોટક સ્થિતિ બની ગઈ હતી.
હવે આટલો મોટો સંગ્રામ કોઈ એક માણસ તો ચલાવી ના શકે, બરાબર? આ સંગ્રામ અલગ અલગ વિસ્તારોમાં અનેક નેતાઓના નેતૃત્વ હેઠળ લડાયો હતો. આ એ ચહેરાઓ હતા જેમણે એક આખા સામ્રાજ્ય સામે બાથ ભીડી હતી.
જેમ કે દિલ્હીમાં બળવાખોરોના નામના નેતા હતા બહાદુર શાહ ઝફર, પણ અસલી લડાઈ તો લડી રહ્યા હતા ઝાંસીમાં રાણી લક્ષ્મીબાઈ, કાનપુરમાં નાના સાહેબ, મધ્ય ભારતમાં તાત્યા ટોપે, બિહારમાં કુંવરસિંહ અને લખનૌમાં બેગમ હઝરત મહેલ. આવા તો અનેક નેતાઓએ પોતપોતાના વિસ્તારોમાં સંઘર્ષની આગેવાની લીધી હતી. આ બતાવે છે કે બળવો કેટલો ફેલાયેલો હતો, પણ સાથે એ પણ બતાવે છે કે તે અલગ અલગ ટુકડાઓમાં વહેંચાયેલો હતો.
પણ આટલો વ્યાપક હોવા છતાં આ બળવાને અંગ્રેજોએ બહુ જ ક્રૂરતાથી કચડી નાખ્યો. એક હાર હતી, પરંતુ ક્યારેક હારની રાખમાંથી જ એક નવી શરૂઆત થતી હોય છે. તો ચાલો જોઈએ કે આ સંગ્રામ કેમ નિષ્ફળ ગયો અને એના પરિણામો શું આવ્યા. તો સવાલ એ છે કે આવું કેમ થયું? કેમ આટલું મોટું સંગ્રામ નિષ્ફળ ગયો? એના અમુક મુખ્ય કારણો હતા. સૌથી પહેલું તો એ કે કોઈ એક કેન્દ્રીય નેતૃત્વ જ નહોતું જે બધાને એકસાથે રાખી શકે. બીજું, બળવાખોરો પાસે આધુનિક હથિયારો અને પૈસાની બહુ કમી હતી. ત્રીજું, આ બળવો આખા ભારતમાં ન ફેલાયો. દક્ષિણ અને પશ્ચિમ ભારત તો મોટાભાગે એનાથી દૂર જ રહ્યો. અને કદાચ સૌથી મહત્વની વાત, ઘણા ભારતીય રાજાઓ અને ભણેલા ગણેલા લોકોએ બળવાખોરોને બદલે અંગ્રેજોનો સાથ આપ્યો.
આ બળવાનું સૌથી મોટું અને તાત્કાલિક રાજકીય પરિણામ એ આવ્યું જેણે ભારતના ઇતિહાસને હંમેશા માટે બદલી નાખ્યું. એ હતું સત્તાનું પરિવર્તન. બ્રિટનની સરકારને સમજાઈ ગયું કે એક વ્યાપારી કંપની, એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની, આટલા મોટા દેશ પર રાજ કરી શકે નહીં. એટલે કંપનીના શાસનનો અંત આવ્યો અને ભારત સીધું જ બ્રિટનના રાજા કે રાણીના શાસન હેઠળ આવી ગયું. અને અહીંથી જ ભારતમાં બ્રિટિશ રાજની સત્તાવાર શરૂઆત થઈ. પણ ખબર છે, આ સંગ્રામનું સૌથી ઊંડું પરિણામ રાજકીય નહોતું, એ તો લોકોના મનમાં આવ્યું. ભલે સૈનિકો હારી ગયા, પણ એક ઓપન દુશ્મન સામે લડવાના એ સહિયારા સંઘર્ષે લોકોમાં પહેલીવાર એકતાની ભાવના જગાડી. એક નવી ભારતીય ઓળખનો જન્મ થયો. લોકોએ પહેલીવાર પોતાને મરાઠા, શીખ કે બંગાળી તરીકે નહીં, પણ એક ભારતીય તરીકે જોવાનું શરૂ કર્યું. આ જ હતી રાષ્ટ્રીય ચેતનાની શરૂઆત.
અને આ બધી વાત આપણને એક છેલ્લા અને કદાચ સૌથી મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે. જો કોઈ સંઘર્ષ લોકોના મનમાં એક રાષ્ટ્ર હોવાના બીજ રોપી દે, તો શું તેને ખરેખર નિષ્ફળ કહી શકાય? કદાચ લશ્કરી રીતે એ એક હાર હતી, પણ ભારતના આઝાદીના લાંબા સંઘર્ષમાં એ એક નિર્ણાયક અને શક્તિશાળી શરૂઆત હતી. આ વિચાર સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ.